ખૂબ જ મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. સાણંદના ઉપરદળ ગામે મોટા પાયે માટી ખનનનો આક્ષેપ, તો કોંગ્રેસ દ્વારા તંત્રને માટી ખનન રોકવા અને કડક પગલાં લેવા લેખિત રજૂઆત કરાઈ. તો ઉપરદળ ગામે મોટા પ્રમાણમાં માટીનું બેફામ ખનન ચાલી રહ્યું છે, તો જેને લઈને કોંગ્રેસ દ્વારા તંત્રને માટી ખનન રોકવા અને કડક પગલાં લેવા લેખિત રજૂઆત કરવામાં આવી છે. ખાણ ખનીજ વિભાગ અને તંત્રની મીઠી નજરનો કોંગ્રેસનો આક્ષેપ, તો ગોચરની ખરાબાની જમીનમાં બેફામ માટી ખનન થઈ રહ્યું છે, તો જાણે કે ભૂમાફિયાઓ બેફામ બન્યા હોય તેવા દ્રશ્યો સામે આવ્યા છે. ખાણ ખનીજ વિભાગ અને તંત્રની મીઠી નજરનો કોંગ્રેસનો આક્ષેપ. ગોચરની ખરાબાની જમીનમાં બેફામ માટી ખનન થઈ રહ્યું છે, ત્યારે કોંગ્રેસ દ્વારા તંત્રને માટી ખનન રોકવા અને કડક પગલાં લેવા લેખિત રજૂઆત કરવામાં આવી.
કોંગ્રેસ મીડિયા સેલે અમારું મામલતદારને એક અરજી આપી છે, નોટિસ આપી છે કે ભાઈ સાણંદ તાલુકાના ઉપરદળ ગામની અંદર ખનીજ ચોરીનું મોટું કૌભાંડ ચાલી રહ્યું છે. એટલે કે બે ત્રણ વર્ષથી એક સો વીઘાનો નંબર છે, એની અંદર સિત્તેરથી એંસી વીઘા અંદરથી માટી લઈ ગયા છે. તો આ એક કોઈ મોટા જે નેતાઓ હોય ને એમનો હાથ હોય. હું તો એવું માનું કે તલાટી પણ અંદર હાજર જ હશે, પણ કહેવાનો મતલબ જે મોટા નેતાઓ હોય ને એ હાજર હોય અને એ એમના હાથ નીચે જ આ કામ થઈ રહ્યું હોય. એટલે જે પણ કાયદેસર કાર્યવાહી થાય એ અમે કલેક્ટર સાહેબને જણાવ્યું જ છે, જે પણ કાયદેસર કાર્યવાહી થાય અહીં ચમરબંધી કહેવામાં આવે છે ને ભાજપ વાળા કે છોડવામાં ના આવે. હવે એક સામાન્ય છે, કોઈ ફિક્સ થાળી એકસો વીસ રૂપિયા લીધી હોય ને તમારે પકવાનમાં ચારસો રૂપિયામાં ખાવું હોય પૂરું તો કેવી રીતે ખવાય? તો તમે પાંચ દસ વીઘાનું ટાંડર કે તમે એનો ઠરાવ કર્યો હોય, તમે એંસી વીઘામાં ખોદીને જ માટી લઈ જવું ચાલતું હશે? અને બીજું, તમે સામાન્ય કોઈ બે ટ્રેક્ટર કે પાંચ ટ્રેક્ટર માટી લેવા આવ્યું હોય ને ગામમાંથી, તો તે ખનીજ ચોરી લાગે છે એની ઉપર. અને આ બધા આટલી બધી માટી લઈ ગયા એની ઉપર શું કાર્યવાહી કરશો? એટલે સારી રીતે કાર્યવાહી કરો અને કોઈ, હું તો કહું ગમે તેવો મોટો હોય એને છોડવામાં ના આવે એ અમારી વિનંતી છે. અને જ્યાં જ્યાં કોંગ્રેસ, જ્યાં જ્યાં આ ખનીજનું ચાલતું છે, જ્યાં જ્યાં કોંગ્રેસ અમે સાથ સહકાર આપી અને આ પર્દાફાશ કરશું.
કેટલા સમયથી ચાલે છે?
બે અઢી વર્ષથી ચાલી રહ્યું છે, બરાબર. એટલે કહેવાનો મતલબ કે એક આ ખનીજ વિભાગ પણ ગેર નિંદ્રામાં સૂઈ રહી છે અને જેટલી પણ કાર્યવાહી તાત્કાલિક થાય એટલી અમારી અમે મામલા અમે કલેક્ટર સાહેબને સીને કાલે નોટિસ આપી છે, બરાબર.
તમે ક્યાં ક્યાં જાણ કરી છે?
અને આગળ પડતા અમે પ્રાંત સાહેબને તલાટી વિરુદ્ધમાં.